જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છે બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો જો ફ્રેન્ડ્સ, આજે તેલી ગુવાનું શાક કરવાનું છે. તો બીટીને ધોઈને સારી રીતે લઈ લીધું છે. મીઠો લીમડો વઘાર માટે છે અને અહીંયા કને લસણવાળી લાલ ચટણી રેડી કરી લીધી છે. અને અહીંયા વઘારમાં નાખવા માટે રાઈ, જીરું, મેથીના દાણા અને મરી લઈ લીધું છે અને હિંગ. તો ગેસ ઉપર તેલ આપણે જુઓ તપવા મૂકી દીધું છે. તો જો ફ્રેન્ડ્સ, તેલ હીટ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં રાઈ, જીરું, મરી, મેથી નાખી દેશું અને હવે તેને આપણે ઢાંકી દેશું. અને જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ બાંધી લીધો છે, બોયણા પણ તૈયાર કરી લીધા છે, કોરટ વણવા માટે પણ લઈ લીધો છે. શાકનો વઘાર કરી અને આપણે રોટલી બનાવશું. રોટલી ચોપડવા માટે ઘી પણ લઈ લીધું છે આપણે. વેલણ પણ લઈ લીધું છે. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે, હિંગ નાખશું, મીઠો લીમડો અને ચટણી નાખી દેશું. હવે તેને ઢાંકી લેશું. હવે આપણે તેને સારી રીતે હલાવી લેશું. અને હવે આપણે તેમાં ચટણી સંતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં ગોવા નાખી દઈશું. તો થોડી વાર આપણે હલાવશું.
જો તેલ મસ્ત છૂટું પડે છે હવે, તો હવે આપણે તેમાં પાણી નાખી દઈશું જરૂર પ્રમાણે. આ જુઓ, આટલું પાણી આપણે લીધું છે. અને હવે આપણે તેમાં ગોળ નાખી દઈશું એક ગંઢો. અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી લઈશું, સીટી નાખી દઈશું. બે થી ત્રણ સીટી વગાડશું એટલે શાક બનીને તૈયાર થઈ જશે. અને અહીંયા બાજુમાં આપણે રોટલી કરી લેશું અને અહીંયા તાવડી પણ તપવા મૂકી દઈએ. તો ચાલીએ ફટાફટ રોટલી વણ લઈએ આપણે. જો ફ્રેન્ડ્સ, તાવડી તપે ત્યાં સુધી આપણે રોટલી વણી લઈએ. તાવડી ગરમ થઈ ગઈ છે, રોટલી નાખી દેશું. તાવડી તપી નથી બરાબર, પંખો ફરે ને એટલે વાર લાગે. કેમ ભૂલાય નામ ભગવાનનું રે, મને આનંદ થાય નામ બોલતા રે. ધરતી માહી જેણે સંભાળ્યો રે, ધરતો મુજને પ્રકાશની ભેટ, કેમ ભૂલાય નામ ભગવાનનું રે.
ચંદ્ર સૂર્યને ચમકાવતો રે, ચંદ્ર સૂરજને ચમકાવતો રે, બદલા મારે કંઈ નથી માંગતો રે. તો જો ફ્રેન્ડ્સ, એક રોટલી અહીંયા બની ગઈ છે, બીજી તાવડી ઉપર નાખી દીધી છે. અને આવી રીતે આપણે ફટાફટ રોટલી વણતા જશું. અને હવે તાવડી બરાબર તપી ગઈ છે. અહીંયા આપણું શાક પણ બની ગયું છે અને રોટલી પણ બની ગઈ છે. બસ બે જ રોટલી બાકી છે વણવાની, તો તે આપણે વણી લેશું. રોટલી વણાઈ જાય એટલે આપણે જમી લેશું. બસ એક જ રોટલી બાકી છે વણવાની. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી રોટલી વણી લીધી છે. શાક પણ જોઈ લઈએ. જો સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રોટલી પણ બની ગઈ છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા રોટલી પણ બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.